રહ્યા છે, પણ એના મનમાં કે આંખમાં કોઈ જાતનો કોઈ વિકાર નથી. તમે સીમંતની આશા રાખતા હો તો હો નહીં પૂરી થાય. અને આના વૈરાગ્યમાં એક દોરા ફેર નહીં પડે, ઉલટાનો વૈરાગ વધતો જાય.
Economy drive mode activated.
જાણો કે એને વૈરાગ છે એવું નથી. છ મહિના રોજ મને વાતો કરી છે, મારે હવે બ્રહ્મચર્ય પાળીને ભગવાન ભજવા છે, બીજું કઈ કરવું નથી. એટલે મારે કોઈ સંતાનની ઈચ્છા નથી, મારે તમારી એને જવા દો, હું તમારી સેવા તમારી હું કરી, તમે મને તમારો દીકરો માનજો, હું દીકરાની જેમ તમારી સેવા કરીશ આખી જિંદગી. મને એને પીવું જે પાવા જેવું હતું એ બધું સહજાનંદ સ્વામીનું મને છ મહિનામાં પાઈ દીધું છે. એને હવે તમે જવા દો જ્યાં જાવ હોય ત્યાં, હું તમારા ઘરનો મોભી દીકરા જેવો થઈને તમારી સેવા કરીશ. તમને ક્યાંય ઓછું આવવા દઉં તો તમે તમારો જોડો ને મારું માથું, પણ એને તમે જવા દો. અને કેશવ ભગતને રજા દીધી. આમ છ છ આઠ આઠ મહિના પરિણીતા સ્ત્રીની સાથે એકાંતમાં સાથે રહેવો ને એને વૈરાગ ચડાવી દેવો એ કેટલો મિરેકલ કહેવાય. સલોણી છબી સહજાનંદ સુખકારી. એ ગીતામાં પણ એમ કીધું છે, વિષયો ઉડી જાય છે ક્યારે? જ્યારે ભગવત દર્શન થાય છે ત્યારે. આ સામે દર્શન હતું એટલા માટે શ્રીજીમાં એક જ વાત કરીને હવે પછી ઓલો શ્લોક છે બીજી વખતે આવશે, આપણે અહીં પૂરું કરશું. અક્ષર ઓરડી ગઢડામાં છે ને, ત્યાં મહારાજ ઢોલિયા ઉપર બેસે, ત્રણ ચાર વાગ્યાનો ટાઈમ હશે. એટલે મહારાજ પોતે ઘણી વાર પોતાના સ્વ સ્વરૂપનું ધ્યાન કરીને આંખો મીચીને ધ્યાન કરતા હોય, એ મૂર્તિ સુંદર લાગે. એટલે પ્રથમ શ્રીને બોલીએ છીએ એમાં પણ આવે કે મહારાજ પોતે ધ્યાન કરતા હતા. ધ્યાન કરી માથે ઓઢીને ઘણી વાર ધ્યાન કરવાની રીત મહારાજ, એટલે માથે અહીં સુધી ઓઢી ગયેલા અને બેઠા. બ્રહ્માનંદ સ્વામી સુરાખાચંદ બધા આવ્યા, દંડવત કરીને બેઠા, પણ મહારાજ તો ઉઘાડે નહીં મળે. એટલે બ્રહ્માનંદ સ્વામી તો સખા, એટલે એમ ટીખળાઈ દીધું, એ ગમે એમ બોલી શકે. એમ કે સુરા બાપુ મહારાજ ધ્યાન કરે છે તો એને ભગવાન દેખાતા છે. ધ્યાન કરે છે ભલે ક્યારના આપણે આવી નહીં, ભલે ધ્યાન કરે છે, તે ધ્યાન કરતા છે ધ્યાનમાં ભગવાન દેખાતા છે કે અંધારું જ ઘોર છે? એટલે સુરા ખાચર કે હવે તો શી ખબર, આપણે પૂછાય નહીં મોટા માણસને, ને આપણે પૂછીએ તો માઠું લાગે, બાકી હવે મને જ નથી લાગતું કઈ દેખાતું હોય એને. બ્રહ્માનંદ છે કે એ તો આપણને એવું લાગે છે એમ કે ધ્યાન કરે ને ભગવાન દેખાય, ભગવાન તો હેલા નથી ભગવાન દેખાવા કઈ. એટલે મહારાજ હસી પડ્યા, માથે ઉગાડીને કે આ બ્રહ્માનંદ ના સુરા કદર બોલ બે મને ધ્યાન કરવા નહીં દે. એમ કરી હસતા હસતા ઉગાડી નાખ. અને બ્રહ્માનંદ કે જોયું માર, તમને ભગવાન દેખાય ન દેખાય, અમને ભગવાન દેખાણા.
મહારાજ તમને ધ્યાનમાં ભગવાન દેખાય કે ન દેખાય એ અમે કઈ ન કહીએ, પણ અમને તો ભગવાન દેખાડે. મહાપ્રભુ મને આ પ્રસંગમાં સમજો એટલો મર્મ ભરેલો છે. આ જે કઈ ઘટનાઓ બનતી હતી ને એ પ્રગટમાં આ ભાવ સામે આટલો બધો પ્રત્યક્ષ પ્રગટનો ભાવ. અને એ મધ્યનું બાવીસમું એકવીસમું બોલે છે કે જેવું પરોક્ષમાં પ્રતીતિ છે એવી સામે પ્રગટમાં આવે ત્યારે જીવને કોઈ સાધન કરવા બાકી રહેતા, બધા સાધન પૂરા થઈ ગયા. અત્યારે તમને એમ કોઈ કાંઈ માનું મંદિર પર નારદજી આવે છે તો ઉભો રહી, બધા જોવા માટે દોડે. બ્રહ્માજી આવ્યા છે ન જાય, શિવજી આવ્યા છે ન જાય, પણ એ બ્રહ્માદિક શિવજી જેના દર્શને આવે છે એને ક્રોધ આવે, એ ચીડાય, એ રીસાય, બધું કરે, છતાં આ કોણ છે? એમાં કહેવા માત્રથી નહીં, એ સાક્ષાત પરબ્રહ્મ છે. એ ભાવનાથી હતા એવા જાણતા હતા. એટલે બહુ એક માર્મિક વાત વચનામૃતમાં છે. બ્રહ્માનંદ આ એક બહુ તમે કોઈ વિચારમાં ક્યારે પકડાય તો આના ઉપર વિચાર કરજો. સત્સંગના અભ્યાસ વાળાને આ ખાસ સમજાય, એવી બીજા નહીં સમજાય. બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ અખંડ વૃત્તિ કેમ રીએ? તો કે અખંડ વૃત્તિ ભગવાનનો મહિમા સમજે તો રીએ. સીધી વાત છે, મહિમા સમજાય તો રીએ. આપણે સોનું હોય, પાંચ કિલો સોનું કે ઘરમાં પડ્યું હોય, તમે અહીં વી આવ્યા, તાળું દીધું છે કે નથી દીધું એવું મનમાં રહી જાય તો અત્યારે તમે અહીં કથામાં ધ્યાન ન હોય, ધ્યાન ક્યાં હોય? વિધિ શંભુ મુખૈર નિગ્રહમ ભવપાથોધિ પરિભ્રમાકુલમ અપિધાર્ય મનો નર પ્રભમ સહજાનંદ ગુરુમ સહજાનંદ ગુરુમ ભજે સદા. એની આગળનો શ્લોક છે સૌથી પહેલો શ્લોક જે ભવસંભવનો છે એમાં સંસારનું સ્વરૂપ શું છે અને ભગવાનનું સ્વરૂપ શું છે એનું વર્ણન છે. સંસાર કેવો છે? ભવસંભવ ભીતિ વેદનમ. વેદનમ તો ભગવાનને લક્ષણ કહ્યું, પણ ભવસંભવ ભીતિ ભરપૂર, પગલે ને પગલે જેમાંથી દુઃખ, પીડા, વ્યથા બધું ઊભું થાય એને શું કહેવાય? સંસાર. શું કહેવાય? શું કહેવાય? હા, ક્યારે શું થાય, ક્યારે કેવી આપત્તિ આવે એનું કાંઈ નક્કી નહીં. એનું કારણ છે સંસારને સાગરની ઉપમા આપી છે. સાગરમાં ક્યારે ક્યાંથી કેવડું મોજું ઉઠે એનું કોઈ ભવિષ્ય પ્રિડિક્શન થઈ શકે નહીં, અને સાગરને કોઈ નાથી શકે નહીં ભગવાન સિવાય. પાળ વિનાનો સમુદ્ર મર્યાદામાં રહે છે, પણ કોની મર્યાદા? આજ્ઞા ભગવાનની, બાકી બીજાનું કોઈ માને નહીં. કદાચ સુનામી આવે, જે દરિયામાં ભૂકંપ સર્જાય એને સુનામી કહે, એની આગાહી માનો કે કરી શકે, પણ રોકી કોઈ શકે? એ દરિયાને તો કદાચ આપણે દ્રષ્ટિ માની જોઈ શકીએ છીએ કે આટલામાં છે, માપી શકીએ છીએ, ઊંડાઈ માપી શકીએ, એનો ક્ષેત્રફળ માપી શકીએ, કદાચ એવા સાધનોથી એનું પાણી પણ માપી શકીએ, અંદર રહેલા જળચર પ્રાણીઓને પણ ગણી શકીએ. પણ આ સંસાર સાગરમાં ન તો જીવની કોઈ ગણતરી કરી શકે, ન એના તળ વિતળને કોઈ માપી શકે. અને પાછો સાગરમાં ખારું જળ ભર્યું છે, એમાં સંસારમાં બધે ખારાશ જ ભરી છે. હવે એમાં બધાને મીઠાશ લઈ લેવી છે. જે પોતે જ ખારો છે. બહુ સરસ એક બે પંક્તિ છે સાગર વિશેની. રડીને મોજા આ જગતને કહે છે. મોજાઓ જે ઘૂઘવાટ કરે છે ને, તો કવિને લાગ્યું, સંતને લાગ્યું કે આ રડે છે. રડીને આ મોજા કહે છે કે ભીતરમાં જ ભર્યા છે મોતી, પણ અમારા જીવન ઝેર થઈ ગયા છે. ભીતરમાં જ ભર્યા છે મોતી, પણ અમારા જીવન ઝેર થઈ ગયા છે. રડીને મોજા કહે છે આ જગતને. એક ટુકડો સંપત્તિ ઉપર જ છે કઈ.
પિતરમાં જ ભર્યા છે મોતી, પણ મારા જીવન ઝેર થઈ ગયા છે. અઢળક સંપત્તિનો સાગર માલિક છે, પણ જીવન ખારું ઝેર છે. સંપત્તિને દુઃખને સંબંધ છે, વધારે સંબંધ છે. સંપત્તિ ન હોય તોય દુઃખ છે, હોય તોય દુઃખ છે. માપસર હોય તો સુખ છે. તો આ સંસાર સાગર છે એ ખારો છે અને દુઃખથી ભરેલો છે, પીડાથી, વ્યથાથી, ચિંતાથી, બધાથી. એવો વિચિત્ર છે, પાછો દેખાતો નથી છતાં એવો ચીકણો છે કે મુક્ત પુરુષોને ક્યારે ફસાવીને રોકી રાખે એ કહેવાય નહીં. તો સંસારનું સ્વરૂપ દુઃખમય છે એવું, અને ભગવાનનું સ્વરૂપ કેવું છે? સુખ સંપત કરુણા નિકેતન. એક જ લીટીમાં બેયનું સ્વરૂપ બાખૂબી દીનાનાથ ભટ્ટે વર્ણવી દીધું. સંસાર દુઃખનું સાગર, દુઃખનું ઘર, અને ભગવાન સુખનું, શાંતિનું, કરુણાનું ઘર. પામવાનો માર્ગ શું? કે વ્રતદાન તપ ક્રિયા ફલમ. આજ થોડા ઘણા કાંઈ વ્રત કરો, તપ કરો, પુણ્ય કરો, સત્કર્મ કરો, જે કાંઈ કહેવાય એવા કર્મ સારા કરો, તો એના ફળ પાકે તો આ સહજાનંદ સ્વામી મળે. લોકમાં એમ કહેવાય કે બહુ ગોરમાં પૂજ્યા હોય, દેદા કૂટ્યા હોય, મોળાકત રહ્યા હોય, ત્યારે માંડ માંડ એક શંકરના પોઠિયા જેવો મળે. તો ભગવાનને મેળવવા હોય તો તો કેટલા વ્રત કરવા પડે. પણ એમ જોવા જઈએ તો એ શાસ્ત્રોમાં તો બહુ હશે વર્ણનો, પણ આપણું જોતા એવું નથી લાગતું કે આપણે બહુ વ્રત પુણ્ય કરીને આવ્યા હોય. છતાંય કાંઈક ભગવાનની કરુણા છે કે કોઈ સત્પુરુષોની કરુણા છે, પશુઓનીમાં પક્ષીઓનીમાં ક્યાંય નજર પડી હોય કે કાંઈક ઉપયોગમાં આવ્યા હોય તો ભગવાનનો જોગ થાય છે. અને સૌથી મોટો પહેલો તો જોગ સત્સંગનો થાય છે. બ્રહ્માંડ જ્યારથી સર્જાયું હશે ને જ્યારથી વિનાશ થશે ત્યાં સુધી એકની એક વગર મળતો નથી. એક સિદ્ધાંત વાત છે. પછી ધોળે લુગડે પણ સંત હોય, ભગવે લુગડે પણ સંત હોય, પણ કોઈ મળવું જોઈએ.
સાધના સાવ પાકી ગઈ હોય ને ભગવાન હાવ સામે ઊભો હોય ને તોય શાસ્ત્રોમાં એવી વાતો છે કે જ્યાં સુધી કોઈ આવીને એમ ન કે બેટા તું મારો છે ત્યાં સુધી ભગવાન નથી આવતા. આવી કથાઓ છે. એટલે પહેલો શ્લોક છે એમાં ભગવાનનું અને સંસારનું બેયનું સ્વરૂપ. બીજા શ્લોકની અંદર ખાસ કરીને વિશેષ ભગવાન કરુણામૂર્તિ છે એનું વર્ણન છે. કરુણામય ચારુ લોચનમ શરણાયાત જનાર્તિ મોચનમ પતિતોદ્ધરણાય તત્પરમ સહજાનંદ ગુરુમ ભજે છે. અદ્ભુત છે આ તો. હજી એમાં જે કહેવાય ને એટલો એટલો ભંડાર છે આ આ બે પંક્તિઓમાં. કરુણામય દર્શન જ્યારે જ્યારે આપણે શ્રીજી મહારાજના કરીએ ને ત્યારે આ ભાવથી દંડવત કરીને કરવા કે મહારાજ અમારી સામું જુઓ ને તો અમારું કલ્યાણ થાય જ નહીં. આપણી બધી ભક્તિ કેવી હા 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 ગડથલ જેવી. સસલાને ઘેરે હાથી મહેમાન થયો તો હવે એ સસલું એને શું જમાડે? મોઢામાં બે તરણા લાવીને એની આગળ મૂકે. હવે ઓલાને તો ફૂંક મારે તો ઉડી જાય. એક એક કોળિયો પાંચ પાંચ દસ દસ મણનો થતો હોય એવા તો એના ખાવા પીવાના ખોરાક હોય પેટ ભરવાના હાથીને, એને સસલું શું જમાડે? પછી બિચારું બે તરણા મૂકીને આમથી આમ અળગોઠિયા ખાય ને હર્ષ વ્યક્ત કરે, એને હા હા ગડથલ કહેવાય. સસલું ગોલ ગોલીટા ખાય અને હાથીને ખુશ કરે. એમ આપણી ભક્તિ બધી કેવી હા હા ગડથલ જેવી, શું રાજી થાય? કાંઈ એવા નથી આપણા એવા વ્રત દાન તપ, એ તો ભગવાનની કરુણાથી આ બધું મળે છે. એટલે ભગવાન અત્યંત કરુણાળુ છે. અને એ તો સીધી સાદી વાત છે ને, સત્સંગ પેલા આપણે કેવા હોય અને સત્સંગ પછી આપણે કેવા થયા હોય, વ્યવહારે સુખી થયા હોય, બધી રીતે સુખ થયા. આ પછી આપણને દેખાતું જ ન હોય તો પછી આપણા જેવો કોઈ આંધળો નહીં. અને તોય આ સત્સંગ થકી મળ્યા પછી પણ લોકોને સત્સંગમાં બહુ હર્ષ નથી આવતો, એ બહુ મોટી દુઃખની વાત છે. નહીતર નથી કહેતા ભાઈ ખુદા દેતા હે તબ છપ્પર ફાડ કે દેતા હે. એટલે એક જણાને પૂછ્યું, ભાઈ તારું છપ્પર ફાડ કદાચ કોઈ ત્યાંથી લાખ રૂપિયા મળી જાય તો તું પેલું શું કામ કરે? આ બધું આમ કહેવાય છે ખુદા દેતા હે તબ છપ્પર ફાડ કે દેતા હે. તો માન કે તારું છપ્પર ફાડીને ખુદા તને એક લાખ રૂપિયા તારા ઘરમાં નાખી દે તો તું પેલું કામ શું કરે? તો કે પેલા હું છપ્પર છે ને એને છત છે એને હરખી કરાવી લઉં, કારણ કે બીજી વાર ફાટે.
પેલા એ કીધું લોભથી, તો કે ના, પેલા તો જેને મને મળવા માટે પોતાનું હૈયું ચીરી નાખ્યું એને હું પેલા મરામત કરાવું, એમ કે એને એ બિચારી પોતાની જાત ફાડીને મને કાંઈક બે પૈસા આપ્યા છે, તો જેના થકી હું પામ્યો છું એનું કામ પેલા કરું. મૂળને ન ભૂલે, જે ઝાડવું મૂળ ન મૂકે એ સુકાય નહીં, મૂળ મૂકી દે એ સુકાઈ જાય. પણ આપણે એવું છે કે જેમ જેમ સત્સંગમાં સુખ્યા થતા જાય પછી ધીમે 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 એ મૂળ જ છૂટી જાય. મૂળ અને કુળ બે પકડી રાખે તો માણસ સંસ્કૃતિ અને સત્સંગથી સમૃદ્ધ રહે. કુળના ગૌરવપૂર્ણ સંસ્કારો હોય ને એને જો જાળવી રાખે ને તો માણસ ઘણું બધું ખોટું કરતો અટકી જાય, મારા કુળમાં આ ના થાય. હવે આ મને ઘણી બધી બાબતો એટલા માટે બહુ પેલી દુઃખદાયક લાગે છે. આંતરજ્ઞાતિ લગ્નોમાં કુળનું ગૌરવ શું રહે? અમારા બાપ દાદા આવા હતા, જીન્સમાં જ ના આવે. માં કંઈક બીજી હોય, બાપ કંઈક બીજો હોય. ગાંધીજીના બધા કામ સારા છે, પણ એને ભલે ને આપણે જે નીચે કચડાયેલી પ્રજા હોય એને ઊંચી લાવવા માટે બધું કરાય, પણ એ માણસમાં કાંઈ નવો નહીં થતું હોય તમે બે જ્ઞાતિઓ ભેળી કરો. મેડિકલની સાયન્સ પ્રમાણે બ્લડ ચડાવવું હોય તમે કેટલું નિરીક્ષણ કરીને પછી પરીક્ષણ કરીને પછી બ્લડ ચડાવો છો, કેમ ફિટ ન થાય. અને આમાં બધું એમનેમ ચાલ્યું જાય. માણસનું લોહી લાલ છે ને એક રંગે છે એમ કહેવાય, પણ એક સરખું નથી હોતું, કેટલા ભેદ છે. અને જીન્સમાં આખું વિજ્ઞાન ભર્યું છે એમ પાછા બધા કહેતા જાય છે, અને પાછું એ જીન્સની સાથે છેડછાડ કરવાની, તો એ તો ડાયા માણસોનું કામ નથી. આટલા બધા આજ સ્કૂલોની અંદર શિક્ષકો થઈને રાક્ષસો જેવા થઈ ગયા છે, એ આ દેશમાં ન હોય. કારણ કે આખી જે વિદ્યાનો ગુરુ હાલ્યો આવતો હોય પરંપરા કુળમાંથી, એને આવી વિચાર જ ન આવે. કેટલો શિષ્ય પ્રત્યે કેવા તો ભાવ રહેતા અને શિષ્યને ગુરુ માટે કેવા ભાવ રહેતા, મા બાપથી પણ વિશેષ આચાર્યને ગુરુને માનતા, આવી વાત જ ત્યાં ન આવે.
Friends, please subscribe my YouTube channel. Kashi Kedar के द्वारका દોડે, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, એ બ્રહ્મલોકમાં નાહી રે, એ ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. કાશી કેદાર કે દ્વારકા દોડે. Friends, <clears throat> please subscribe my YouTube channel and uh, next month uh, मैं जा रहा हूँ द्वादश ज्योतिर्लिंग, हमारे जो भगवान शिव जी के बारह ज्योतिर्लिंग है उनके दर्शन के लिए कि तो उसका भी व्लॉग आपको देखने को मिलेगा। तो <clears throat> Stay in touch with my YouTube channel. Guys, please subscribe my YouTube channel. इसमें आप मेरे મારા અલગ અલગ પ્રકારના બધા વ્લોગ તમને જોવા મળશે. હમણાં હું ફરીથી દ્વાદશ જ્યોતિર્લિંગની યાત્રાએ નીકળવાનો છું, તો એનો વ્લોગ પણ તમને જોવા મળશે. Please subscribe my YouTube channel અને મારી યુટ્યુબ ચેનલમાં તમને અલગ અલગ પ્રકારના વ્લોગ જોવા મળશે. બીજી નાની મોટી સોશિયલ એક્ટિવિટીઝ પણ તમને એમાં જોવા મળશે.